તો મિત્રો, સ્વાગત છે તમારું મારા બ્લોગ વિડીયોમાં. તો પાંચ વાગે આવે છે ધાબા ઉપર. મોસમ મસ્ત છે, જવાનું છે દૂધ ભરાવા. તો ચલો ચલો, કોણ કોણ દૂધ ભરાવા જાય છે? તો બાઇક લઈને નીકળી ગયા છે બે બંકા. બરણીઓ વળગાડી દીધી બાઇકે, તમે જોઈ શકો છો. બરણીઓ બહુ છે એટલે બરણીઓ પકડવા લીધો છે એટલે તો બરણી દૂધ ભરીને આવ્યા હતા પ્રસાદી લેવા, કારણ કે ગણપતિ બહાર આવે ઘરે, દુકાન જડતી નહીં. તો બંક બંકો એવી રીતે બેઠો, દુકાન જડતી નહીં, બેસી રહ્યા એમને એમ. તો ઘરે આવી ગયા છે પ્રસાદી લઈને, દૂધ ભરાવીને. હવે જાઉં જમવા જાવું છે, ખાવાનું છે. આ બંકો તો ફોનમાં જ પૈસા કમાતો, એવી રીતે ફોન જોતો જોતો હેડ્યો આવે. ગારામ પડે લે, જોઈ લેજે બંકો બંકો. આ તો ના કોઈ જન્મ જઈને આવતા એવી રીતે હેડ્યા આવે. થેલીઓ પકડાઈ છે બે બંક બરણીઓ. ભૂખ લાગી હે તો ખાઈને નીકળી ગયો છું. ગણપતિની આરતી કરવાની છે, તો પ્રસાદી તો પહોંચી ગઈ છે, આરતી ચાલુ છે. હું ગયો તો ફોન લેવા. તો મિત્રો જોઈ શકો છો આ બંકો, આ તો આરતી પટીને પ્રસાદીના ટાઈમે આવ્યો હે, સ્પેશિયલ પ્રસાદી ખાવા સારું. સાલા પટી ગઈ પ્રસાદી, સાલી થાળીમાં કોઈ રાખ્યું નહીં. કોણ કોણ આવે છે પ્રસાદીના ટાઈમે? આ બંકો તાપી રહ્યો હતો, હજી પ્રસાદી લેવા જ આવે. પ્રસાદી શું વાત કરે છે અમારે ગણપતિ, જોઈ શકો છો ગણપતિ બનાવે છે. એટલે તો આપણે આટલો વ્લોગ વિડીયો ખતમ કરીશું. તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.